ચેતવણી અને સાવધાની. કાદવ કીચડને લઈને વાહનો ખૂંચી જવાથી ધ્યાન રાખવું. વિરમગામના ચોકસીબજારથી જૂની નગરપાલિકા જવાના રસ્તા ઉપર જતા લોકોને ખાસ ચેતવણી આપવામાં આવે છે કે ત્યાંથી ટુ વ્હીલર અથવા ફોર વ્હીલર વાહન લઈને જવું નહીં અને ચાલતા જતા હોય તો પણ સાઈડમાંથી ચાલવું. રાત્રિના સમયે ઘણા બાઇક ચાલકો ફસાઈ ગયા હતા અને મહા મુસીબતે તેઓ બાઇક સાથે બહાર નીકળી શક્યા હતા. તો દરેક વ્યક્તિ ખાસ ધ્યાન રાખે અને ત્યાંથી આવતા જતા દરેક વ્યક્તિને જાણ કરી દે. વેસ્ટર્ન મેટ્રો ન્યૂઝ સાથે Munna Vora, Viramgam.
Snow Music Studio. Snow Music Studio.